ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાની મોરે મોરોની ચેલેન્જના કારણે રાજકારણ તો ખૂબ ગરમાયું હતું, પરંતુ આ બંને નેતા ગઈકાલે વિધાનસભામાં ભેગા થઈ ગયા હતા અને આમને સામને આવી ગયા હતા, જેનો એક ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ બંને નેતાઓ છે તે હસતા જોવા મળ્યા હતા. ત્યારે આ બંને નેતાઓ વચ્ચે શું વાતચીત થઈ હતી તેને લઈને કાંતિ અમૃતિયાએ ખુલાસો કર્યો છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતના રાજકારણમાં થોડા દિવસ પહેલા રાજીનામાની ચેલેન્જોના કારણે રાજકારણ ગરમાયેલું હતું. મોરબીમાં વિસાવદરવાળી કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી, કારણ કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નહોતું આવી રહ્યું. તેવામાં જ્યારે કાંતિ અમૃતિયાને વિસાવદર કરવાવાળી અંગેનો સવાલ પત્રકારે પૂછ્યો હતો, ત્યારે તેમણે ભડકી ગયા અને ચેલેન્જ આપી દીધી કે આવી જાય મોરબીમાં મોરે મોરો કરવા માટે. અને આ ચેલેન્જ બાદ ગોપાલ ઇટાલિયાએ પણ આ ચેલેન્જને સ્વીકારી હતી અને ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે મોરે મોરોનો જંગ જામ્યો હતો અને આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થયા હતા. કાંતિ અમૃતિયાએ સમય અને તારીખ આપી હતી, તે પ્રમાણે તેમણે તેમના સમર્થકો સાથે મોરબીથી ગાંધીનગર રાજીનામું આપવા માટે આવ્યા હતા, પરંતુ તે દિવસે ગોપાલ ઈટાલિયા નહોતા આવ્યા. આમ ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે બરાબરનો જંગ જામ્યો હતો અને જે પ્રકારે આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા ત્યારે લાગતું હતું કે ખરેખર જ્યારે બંને નેતાઓ સામ સામે આવશે ત્યારે જોવા જેવી થશે, પરંતુ જ્યારે આ બંને નેતાઓ સામ સામે આવ્યા ત્યારે ખરેખર જોવા જેવી તો થઈ, પણ જે વિચાર્યું હતું એવું ન થયું, કારણ કે આ બંને નેતાઓ એકબીજાને હાથ બતાવીને હસતા નજરે પડ્યા હતા અને આનો ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થયો અને અનેક લોકોએ આની ઉપર પ્રતિક્રિયા પણ આપી. તેવામાં હવે કાંતિ અમૃતિયા દ્વારા આ ફોટાને લઈને ખુલાસો કર્યો છે કે તેમણે ગોપાલ ઈટાલિયા આગળ શું વાત કરી હતી.
ના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની ગઈકાલે જે મુલાકાત થઈ હતી અને એમણે ગોપાલ ઈટાલિયા સાથે શું વાર્તાલાપ કર્યો તેને લઈને વાત કરી છે. જે પ્રકારે તમારે અને ગોપાલ ઈટાલિયા વચ્ચે રાજીનામાનો મામલો હતો અને ગઈકાલે પહેલી વાર ભેટો થયો આજ સચિવાલયમાં,
હું અહીંથી નીકળ્યો નહીં, બધા ઊભા હતા એટલે વળી અમે કીધું હાલો ગોપાલભાઈને મળીએ. કીધું ભાઈ શ્રી ગોપાલભાઈ, તમારી મોરબીમાં સભા હતી, એમાં સભામાં એક અહીંયાના વિસ્તારના ભાઈએ રજૂઆત કરી, એમાં તમે લાફા માર્યા, આવું ન કરાય, એક સીટ આવી એમાં લાફા ન મરાય, ભાઈ સરકાર બનશે તો તમે આ ગુજરાતમાં કોઈને રહેવા નહીં દો અને લાફા મારો ગુંડાગીરી અમે લડો, આવા સામાન્ય માણસ લાફા, એવી મેં રજૂઆત દાંત કાઢતા રજૂઆત એને દાંત કાઢ્યા, બીજી કોઈ રજૂઆત નથી.
પછી તમે એમને કંઈ કીધું? રાજીનામાનો પણ મામલો હતો, પડકાર હતો,
ના, એ એ એ વિષય આપણે વાત કાંઈક વાત નથી થઈ. એ અમારો પ્રશ્ન ઊભો હોય, ગમે ત્યાં આવે ત્યાં દેવાનું.
તો રાજીનામું આપવા હજી તમે તૈયાર છો?
હું તો તૈયાર જ હોય ને, કાંઈ માટે તૈયાર હોઉં, જે આવે તે.
તો ગોપાલ ઇટાલિયા શું જવાબ આપ્યો મામલે?
એ એ ચર્ચા જ નથી થઈ. તો હવે એ
તો મોરબીમાં જે પ્રકારે લાફા પ્રકરણ થયું ને એને લઈને તમે વાત કરી, તો એ મામલે એમનો શું જવાબ?
ના, એ એ એ એ કાંઈ એને જવાબનો દાંત કાઢ્યા, લાફો મારીને દાંત જ કાઢે ને.
દાંત જ કાઢ્યા.
તાજેતરમાં મોરબીમાં ઈસુદાન ગઢવીની એક સભા હતી. આમ આદમી પાર્ટીની આ સભામાં એક વ્યક્તિ દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાં હાજર આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા તેને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો અને આ લાફાકાંડને લઈને પણ તાજેતરમાં જ રાજકારણ પણ ગરમાયું હતું. તેને લઈને કાંતિ અમૃતિયા દ્વારા આ સવાલ છે તે ગોપાલ ઇટાલિયાને કરવામાં આવ્યો હતો અને કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને કહ્યું હતું કે તમને એક સીટ મળી છે તેવામાં તમે લાફાવાળી કરો છો, જો તમને વધારે સીટ મળે તો તમે શું કરો? આ પ્રકારનો ડાયલોગ છે તે ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે થયો હતો. પરંતુ જે મોરે મોરોની ચેલેન્જો એકબીજાને વિડીયોના માધ્યમથી કે મીડિયાના માધ્યમથી તેઓ આપતા હતા તે અંગે એક પણ ઉચ્ચારણ નહોતો કર્યો અને કાંતિ અમૃતિયાએ કહ્યું છે કે આ મોરે મોરોની ચેલેન્જ તો ઊભી જ રહી છે અને રાજીનામું ગોપાલ ઈટાલિયા કહેશે ત્યારે તેઓ આપવા માટે તૈયાર છે. આમ ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાનો જે ફોટો વાયરલ થયો હતો તેને લઈને કાંતિ અમૃતિયા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે તેમના વચ્ચે શું વાતચીત થઈ હતી. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.